ભાખા ગામે શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કરવા પહોંચેલા સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીને અધૂરી આંગણવાડી અને નલ સે જલ યોજનાની ગ્રામજનોએ રજૂઆત કરી. ધારાસભ્ય આંગણવાડીનું સ્થળ નિરીક્ષણ કરીને નસવાડી ટીડીઓ અને છોટાઉદેપુર વાસ્મો ઇજનેરનો ફોન પણ ઉઘડો દીધો. કામ અધૂરાને લઈને પોલીસ ફરિયાદ કરવા ધારાસભ્યની ટીડીઓને સૂચના. અધૂરી આંગણવાડીનું લોકાર્પણ કેટલાય મહિના પહેલા કરાયું હોય, હજુ બાળકોને આંગણવાડીમાં બેસાડવામાં આવ્યા નથી ને ગામમાં નલ સે જલ યોજનામાં પાણી ન આવતું હોવાની ગ્રામજનોની ધારાસભ્યને ઉગ્ર રજૂઆત.
પાણીની બાકી સર.
દરવાજા બાકી, દરવાજા બાકી. ની અંદર બાકાની અંદર જે કામ પાણીનું બાકી છે કોનું છે જોઈ લો. તમે પેમેન્ટ કર્યું છે, ના કર્યું હોય તો બધું ઇન્કવાયરી કરો. આ કામ મારે ગામમાં તમારો માણસ આવે, પાણીની લાઈનો બાકી છે, બધું હજુ કનેક્શન જોયું નથી. તમે જાતે જાઓ બાકા બાકા. હા, કાલે મેં કયું ગામ કીધું? તમે પોલીસ કેસ કરો, જેમ જેને બનાવ્યું હોય તેની પર પોલીસ કેસ કરો. પૈસા કેટલા લીધા આ વિષય તમારી જવાબદારીમાં આવે. હા, જોવડાવી લો આજે જ. આ ના ચાલે ભાઈ. આ ગમે તેના વખતમાં બન્યું હોય પણ સુવિધા અધૂરી છે. હા, જોઈ લો. અને આ વિષયમાં.